વાગરાના કોંગ્રેસ કાર્યાલયમાંથી ઉમેદવારના ફોર્મની ચોરી થતા કોંગી આગેવાનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વાગરામાં એક અજીબો ગરીબ ચોરીની ઘટના સામે આવી છે. સોના ચાંદી કે રોકડ નહીં, પણ વાગરા તાલુકા કોંગ્રેસ કાર્યાલય ખાતેથી સાયખા ગ્રામ પંચાયતના ઉમેદવારના ફોર્મની ચોરી થવા પામી છે. ઘટનાની જાણ થતાં જ તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલે કાર્યકરો તેમજ સરપંચ પદના ઉમેદવાર સાથે તાત્કાલિક વાગરા પોલીસ મથકે દોડી જઈ ફરિયાદ આપી હતી, તેમજ તાબડતોબ નવું ફોર્મ ભરી દાવેદારી નોંધાવી હતી. કોંગ્રેસ કાર્યાલયમાંથી થયેલ ફોર્મની ચોરીને લઈને પંથકના લોકોમાં કુતૂહલ સર્જાયું છે. તો બીજી તરફ આવું કૃત્ય કરનારને ઝડપી પાડવા પોલીસે પણ કમર કસી છે.
આ જે દિનેશભાઈ સૈખા ગામના સરપંચના ઉમેદવાર છે અને આદિવાસી સેલના પ્રમુખ છે. હા, અને અમે કોંગ્રેસ કાર્યાલયની અંદર સભ્ય અને સરપંચના ફોર્મ ભરી તૈયાર કરેલા અને જે આજ દિવસ છેલ્લી તારીખ હતી નવ, અમારી નવ તારીખે ફોર્મ ભરવાના હતા અને ફોર્મ અમારા ઓફિસમાંથી ચોરી થઈ ગયેલ છે.
આજે મારે નવા નામથી ફોર્મ ભર્યા, અમારા ફોર્મ ચોરી થઈ જાય કોંગ્રેસ ઓફિસમાંથી. નવા ફોર્મ ભરીને અમે બહુ આજે તકલીફ પડી જશે.
વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિની પ્રમુખ શ્રી આસિફભાઈ પટેલ. આજરોજ સવારમાં મને દસ વાગે મેસેજ મળેલ કે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પરથી તમારા ધ્રોવડમાંથી સાયખા ગ્રામ પંચાયત જે સરપંચ પદમાં ઉમેદવાર આદિવાસી કોંગ્રેસ સમિતિ સેલના પ્રમુખ દિનેશભાઈ રાઠોડ છે, તેમના ફોર્મ ત્રણ દિવસથી અહીંયા વકીલ થ્રુ અમે ફોર્મ ભરેલા, જે મારા ધ્રોવડમાં મૂકેલા હતા. એ સવારે દસ વાગે મારી પર ફોન આવ્યો, ટેલિફોનિક જાણ છે કે આસિફભાઈ ફોર્મની ચોરી થઈ ગઈ છે અને એ ફોર્મ આજ રોજ અગિયારથી ત્રણમાં જમા કરાવવાના હતા. તો અમે તાત્કાલિક વાગરા કોંગ્રેસ કોંગ્રેસ સમિતિ પર આવ્યા, તપાસ કરતા કોઈ જગ્યાએ ફોર્મ મળી આવેલ ન હતા. તો અમે તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન જાણ કરી અને એમને પોતાની તપાસ ચાલુ કરી દીધી છે. પણ જે કોઈ કૃત્ય કર્યું એ સારું કૃત્ય નથી કરેલું. આ લોકશાહીનો પર્વ છે. ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી એક લોકશાહીનો પર્વ કહેવાય છે. વોટ એવર જે કંઈ કર્યું તે જેને કર્યું તે અમને ખ્યાલ નથી, અમે કોઈનું નામ પણ નથી લેતા. પણ અમે આજ રોજ નવા ફોર્મ કલેક્ટ કરી અને નવા ફોર્મ સાયખા સરપંચના ઉમેદવાર અને સભ્યોના ઉમેદવારના સબમિટ કરી આપેલ છે, જે આપણી પ્રિન્ટ ઇન્ડિયા પ્રિન્ટ ઇન્ડિયાના માધ્યમથી જાહેર જનતાને જણાવવાનું છે કે સાયખાના ફોર્મ જે ચોરી થઈ ગયા હતા મારી ઓફિસમાંથી, પોલીસ એની તપાસ કરીએ છીએ. નવા ફોર્મ લઈ નવું સબમિશન અગિયારથી ત્રણમાં કરી આપેલું છે અને રાબેતા મુજબ જે લોકશાહીનો પર્વ છે એ ઉજવાશે અને જે દિવસે ચૂંટણીની પ્રક્રિયા જે રીતના થશે તે થશે. બસ આટલું તમારા પ્રિન્ટ મીડિયાથી સર્વે તાલુકાના કમિટી સમિતિના સભ્યો, મેમ્બરો કે જે કંઈ ગામમાં જે લોકોની ખોટી વાત હોય કે ભાઈ ફોર્મ નથી ભરાયું, સાયખા પંચાયતનું ચોરી થઈ ગયા, પણ નવા ફોર્મ લઈ નવા ત્રણ કલાકમાં અમે નવા ફોર્મ લીધા, નવા કલેક્ટ કરી, નવા એડવોકેટની સલાહ લાવી ફોર્મ ભરી અને સબમિટ કરી દીધા છે. તેના સમય મર્યાદામાં બધું જ કામ પૂરું કરી આપેલ છે.